પલજી,
હા,
ક્યાં ઘઉં પડ્યા
કહું તો એક નંબર હો ને બાકી.
હે ને?
હા
હવે હું તમને એમ કહું, જો રંગાજીને હે ને મફતજીના પર કેસ કર્યો, તો આપણે ગમે તે કરી એમાં સમાધાન કરાવવાનું હોય, બરાબર?
હા હા, એવું? હા
ગમે તે કરો, કગરો ગમે કરો, પણ એમાં સમાધાન કરાવરાવો.
હા, ના એ તો કરાવશું.
અને કની વાતો કરો તમે?
અલે આ રંગાજી
ઓહો રંગાજી, આવો આવો
આ કની વાતો કરતા હતા ભલજી?
આવો. પેલા કેવું હોય તબિયત પાણી કયો?
અરે તબિયત તો બરાબર નહીં,
પગે વાગ્યું તો હમું થઈ ગયું?
પગે તો હમું થઈ જ જાય ને, પણ એ તો છેતરીને મારી ગયો તો વાત કરો તે એ તો હું બેસી ગયો તો
આખી જિંદગી થોડું રે
કશો વાંધો નહીં. જો હું તમને કહું, રૂપ રૂપિયો અને પાવર કોઈનું રહેતું નહીં, બરાબર? હવે મારે તમને એટલું જ કહેવું હોય કે હું અહીંથી અમે પાછા વરો.
ચમ?
હા, વાત બહુ આગળ નીકળી છે, પોલીસે પહોંચી ગયા છે.
અરે તમતારે તો કેસ કર્યો હોય, સોત્ર કઢાઈ નાખવાનો,
ભલા આદમી,
તાને.
છોડવાનો નહીં હું.
જો હોંભળો, હું તમને એમ કહું, એ તમારો જ ભાઈ હે, બરાબર?
પણ એવું ચાલે છેતરીને મારી દેવાને?
એટલે એ બરાબર હે, જે થઈ ગયું થઈ ગયું, એને નહીં મારે બચારે, એ તો પસ્તાય હે.
અરે ના ચાલે.
હું તમને શું કહું, મારી વાત હોંભળો. જો આજ નહીં તો 5 વર્ષે તમને તમારા છોકરા જ્યાં પરણાવવાના થાય, ગમે ત્યાં આ વાત આડી આવશે, બરાબર?
અરે મૂવી આવશે તો દેખા જાય, જોઈ લેવું
અને
એ તો નહીં, હું એમનો ભાઈ યાર, આ એમનો
તાણે.
હોંભળો હોંભળો ભલજી, જે વાર્યા ના વરે ને એ હાર્યા પાછા વરે.
ભાઈ નહીં. હા
અરે એ તો ગમે હશે, જોઈ લેવું, દેખા જાયગા.
તાણે એ તો જોઈ લે. તાણે
એમ નહીં, એ દાડે તમારું ઉપલેનું લઈને આવી જવું તું ને, ક્યાં તું ને? હા, તાર તો કોઈ કીધું નતું.
એટલે મેં કોઈ નહીં કીધું હોય? હોંભળો, આ દાઢી એમને એમ તોરી થઈ હે, મેં નહીં કીધું હોય એમને?
અરે તમને શી નહીં ખબર, તમે મને અહીં લાયા હતા કે નતા ઘેર?
લાયા તા બરાબર હે.
તમે એક દન ઠપકો હાલવા જાય એના ઘેર, આ એને ખબર હતી એ સોમલાએ મારો પગ ભાઈ નાખ્યો તો એનો ખબર લેવાય આવ્યો હોય.
એટલે ભલા મોણા, હું નહીં ગયો હોય એ કઈ ખબર કાઢવા?
અરે જે હોય તો ના આવ્યો હોય.
એટલે હું જ્યો, ઠપકો આલ્યો, મારી રીતે જે કહેવાય બે શબ્દ મેં કીધા હે, બરાબર? હવે તમે વિચારો થોડું, એ આપણો ભાઈ જ છે, બરાબર?
ભાઈ જેવું રાખે રાખે લે ભલજી.
તાન વાત સાચી છે તાણે.
એટલે ભલજી તમે યાર સમજુ થઈને તમે આવે ચમ બનો હો?
પણ વાત સાચી, આ મારા ભાઈને એમને પગ ભાગી ગયા તો મને કેવું થતું હશે યાર.
હા તારે
આ તો હું હાજર નતો, નકર સોમલાન તો ઈની રમાડી નાખો.
કશું વાંધો નહીં, બે હવે બાછો ના. અને હું તમને એમ કહું કે જો તમને આબરૂના 5 પછી હું અલાવરાય,
એ વાત જ નહીં કરવાની, એ પૈસાના પૂછ્યા
મારે વાત વાપરો, પૈસા ભૂસા ના આવે, પણ તમને આ આગેવાન મોણાનું થોડું પેલું રાખો, બરાબર? આબરૂ, અને તમને હું અલાવરાય, બરાબર? પણ ભેગા બેહવા મજા હા તારે.
એવું નહીં. જો લાલજી, હીરો આવીને માફી માગી લે કે મારી ભૂલ થઈ ગઈ, આજ પછી હું આવું નહીં કરું, અને જોય કરી પાણી લઈ જાય કે નર ના દી,
હા, કશું વાંધો નહીં. જો આ વાતથી
આપણે ભલી સમાધાન કરી દઈએ.
વાત સાચી છે. લ્યો
તમે બે બસ, તમે બે એગ્રી હોય તો આપણે આ કરીએ.
તમ તાર ફરિયાદ હું પાછી ખેંચાઈ લઉં, પણ હીરો મને કગરવા આબો જુઓ.
હું કગરાય તમ તાર કગરાય કગરાય.
હા તો જ સમાધાન થાય.
હા, માફી માગવો જો એમને એમ તો સમાધાન ના થાય.
નકા આ તો એમ નહીં. તમે વાત સાંભળો, હું ખેતરમાં એકલો હતો બરોબર, હીરો છેતરીને મારીને જતો રહ્યો. કાલ અમારે ભલજી એકલો ખેતરમાં થાય તો એ તો
તાણે
ના ના, જે થયું એ ખોટું થયું હોય.
ભલજીને ભાજી નાખે, એટલે હીરો હું દાદા થઈ ગયો. હા
ના ના,
તાન દાદા, અને હું તો દોડીએ નહીં એક તો મને હમણાં હમણાં મારા ઉપર બે ભાઈઓ ચડી બે તો શું કરવાનું યાર.
હા, આ તો થોડે એના હક તાણે. હા
સાચું સાચું તમે ચિંતા ના કરો, બરાબર?
તાણે હા,
હું જઈને જે થાહે બધું સારું થાહે.
અને જો એવું ના કરવું હોય તો એ તો લઈ જાય સાહેબ, ઈ લબ્બર જેવા કઈ નાખે મારી મારી
વાત સાચી હે.
ના ના, આવું ના થાય. આપણે એ આપણો ભાઈ છે અને પતાવવાનું છે, સુખ શાંતિ પતાવવાનું.
વગર સીધે સીધા થઈ જા.
હો
તમતાર એક અગર છે એ એક અગરે તો હું આ પાઘડી પેલી કરી હું કગરે. અને તમને
તમારે નહીં કરવાનું, તમે તો ગુનો કર્યો.
રંગાજી વાપરો, જે થઈ ગયું એ થઈ ગયું, બરાબર?
હા,
આમાં આપણે રાતે બેસી અને તમારું જે થતું હશે એ બધું આપણે પતાવી દઈએ. આ કેસ બે સારું ના લાગે.
મારું તો કહેવું એક જ કે હીરો અમારી માફી માગી લે, અનાજ પછી અમારા સીધે થઈને પોણી ના લઈ જાય, હીરો એક લાઈન નાખી દે, આપણે કોઈ ડખો કરવો
બોલો. હમ હમ હમ
તાણ
નહીં અને
બરાબર
પૈસા ખર્ચવા નહીં. તાણ
છેતરીને ઘા ના કરવો જોઈએ.
બરાબર, આ વાતથી હું એગ્રી હું.
નકર અમે લીધા તો સમજી દો ને,
હારું હારું,
અને અમારા શેઠાઈ ના નિહાળવા જુઓ.
એક વખત જ મોણા છેતરાય. ના ન્યા કરવાનું તો ભલી સ્વાન ન્યા કરતો.
હા,
લ્યો હેડો, હવે અમે જઈએ. હો,
હા,
ખોટા
હું રાતે
કશું વાંધો નહીં.
યાર તાણે આવી રીતના
બેસીને વાત કરશું.
સારું સારું.
તાણે આ તો વળી જ્યાં જોવો તાણે એમને મારી મારીને જતા રહે, નિહાળવા દેતા હશે યાર.
ભલિયા આ પૈચ્યો જો તું તારું શિખર ચોકડ મગજ હે.
હા, ઈ ખબર?
હું ક્યારે મને હેડાતું નહીં એટલે હું ક્ષેત્રમાં નહીં આવતો. આ પૈ એના હંગાત પેલો એક મજૂર ફરે હે ને, એનો જ પૈ ગયો છે, એનો ચોક ઝપટે ચડી જાય ને તો એના તો બૈરે જ ફાડી નાખવા પેલા તો.
હોવે હોવે, વાત સાચી. અને હું કહું, આ તમે કહેતા હતા કે આ તો મારે કે જીરા દખલ ઝઘડો થયો, આ તો ચો જીરું લાગતું નહીં, આ મફતે હું આવ્યું આવું?
હા, એટલે આ ચાહો ચાહ નહીં દેખાતું.
ચાહો ચા હ યાર, જો
આ મને મફતિયાને ખબર નહીં આ વરિયાળી હે.
વાત સાચી, આ વરિયાળી જ છે.
હું તો એમ કહું કે આજ રાતે મને શેડી જ નાખ, શેડી નાખ.
હો ને બધું સાફ કરી દેવું હ.
હું અમે જીરું જીરું કરતો હતો, ચેલા કહેતો હતો પૈસા કોઈક વધારે કહેતો હતો, હવે ખાજે વરિયાળી.
હો તાણ કે જીરું વાયું લ્યો.
ઊંચો ગયા હે શિખર. લે આઠું, લે આઠું, લે આઠું તો ગયો. લે લે આઠું, એ આઠું લે તો ગયો. લે આઠું, દેવા દેવા આઠું શિખર ચો ને આવી ગયો? ઓય લોટે જવાનું કહેતા હતા અને મને મેલીને નાહી ગયા લ્યો. અને 15 દાડે તો મને દોડા દોડા કરો. હું ઓય શીરો ખાવા આવ્યો હતો અને ઓય શીરો ને લ્યો અમારો. આ આઢું ના હોય ડખા કરી કરીને મેલો. મને ખબર નથી ને કે હું એને દાડે નાહી જતો અહીં પાછો. પણ આ તો કેટલું લોબુ કરીને મેલ્યું આઢું એ.
મારા ટુલી બેઠો ને મોલ ચા બોલે, ક્યાં બોલે મોર ક્યાં બોલે, મારા ટુલી બેઠો રે એ આઢું મોર ચા બોલે.
એ મોર નહીં બોલતા.
આજુ આજુ કેવો આજુ કેવો લાગ્યો મારો મજાક?
હું જેવો લાગ્યો મજાક? ઓય હું કઈનો ખોરું તમને, ઓય ખોરતે ખોરતે ઓય મારે ઓય પરસેવા છૂટી ગયા.
આજુ આજુ સાચું બોલજો, બીવાઈ જાય તમે, બીવાઈ જાય.
બીવાઈ જ જાય ને, મેલી મેલી નાહી જો અને લેબડા ઉપર પા મોર બોલાવે. લ્યો બેઠા બેઠા. ઓય ભોય ઉતરો.
તો આપણે બેના બોલે જ છે ને. આજુ આજુ ઉતારવું પછી હો.
ઉતરો ભોય. આવો.
એમ તો આજુ પાછું હું નહીં બીવાતો. અને પાહુ મારી યાર પેલી ટેવ નહીં યાર. આગળ બસ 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 આજુ મોટું. અરે આજુ યાર તમે યાર આજુ આજુ
એટલો બધો વજન આલવાનો તો મારા ઉપર,
આજુ. અને તમને યાર ખબર નહીં યાર, હું પેલો વાઘ જેવો હું ને એટલે હું આમ નખ ભરાઈને ચડી જાઉં ઉપર યાર.
એ મારા ઉપર પડ્યા તમે ઉપરથી.
આજુ વાઘ જેવો હોય ને હું એટલે યાર
હવે જોયા તમે વાઘ જેવા હો.
કાંઈ હું ઉપર વાઘ જેવું જ ન ચાલે તો હું
અને પેલા ભોણિયા ખાવાનું કીધું કે નહીં? ઓય ઓય પેટમાં બિલાડા બોલી રહી.
કીધું
હા
હું એ જોવા જ ચાલે છું, એ તો દેખાણો હ ઓમ છેડા એ જોવા જ ચાલે તો ને હું કહું મારે આજુ પૂછ્યા છે ને તે જોઉં પચન.
આવો બેહો હોય બેહો. 15 દાડે પૂછ્યા ત્યાં આડું તો આજના નહીં.
એ આજુ યાર તમે તો યાર યાર.
તમે મારી જિંદગી બગાડી દીધી, લુકડા બગાડવાની તો વાત કરો.
આ મહલા
એ અને એ તાર માં થાકી ગયેલા યાર, તો
જો
એટલે કાકા હું હે પણ આ પેલું લઈને આવ્યો હું ભાત.
પાણી યાર બધા ટિફિન લાયો યા
મને મરવા માખો.
ઓ લાયો હું.
આજુ હેજો ખાઈ લી હેજો યાર યાર પાછો.
એટલે આડું પેલો રહો ઠરી જાય શાકનો.
અરે અરે એ ક્યાં કરી યાર.
એટલે
એટલે કાકા રહુ નહીં લાવ્યો,
હા બેહો જો આજુ પહેલા તમે બેહો, આજુ બેહજો
પેલા મને ખાવાનું આલો.
આજુ. હાલે હાલે ભાઈ તાર મહારાજને પૂછ્યા છે તારે એ એ એ રહું નહીં લાવે.
પણ રહુ નહીં લાવ્યો હું આમાં. તો
આજુ તમારું મન ગપતું ફેરવે રહેશે બોલે હું હશે કહી દે. હાલો હે
હું હશે કયો શીરો જ હોવ જો આમાં.
શીરો શીરો હે
પણ વાપરો તો ખરી પેલા.
હે
પેલા ભલા કાકા ઘરે જો ઈ લાવ્યો કટકો રોટલો, એમની ડોશી આખો રોટલો આલે જ નહીં.
અને બીજું કોઈ નહીં લાવ્યું તું?
મરચા લાવ્યો હું,
ભજન જતો જવાન આપી હતી તારી યાર.
આ લ્યો લઈને આ લ્યો મરચાં રોટલો.
પણ આપણા ઘરે તો કોઈ ફૂંચી ખવાય નહીં.
ઓય 15 દાડે હી ખાવા દેખી શીરો ખાવા આયા હતા, મરચાં રોટલો ખવડાવવા આવ્યા. હોય
આજુ હવે જે હોય ખાઈ ગયો યાર, હોય યાર.
લાય લાય જે હોય ચાલશે લાય.
ભૂખ નહીં લાગી યાર આજુ?
હા લ્યો,
ભૂખ તો જબ્બર લાગી આડું મન તો.
અલ્યા એ મતે તો શેકવા તો યાર,
એટલે આ તો કાચર કાચર લઈને આવ્યો હો.
મતા શેકવા તો તારે યાર.
ચો શેકવા રહું તેલે નહીં ઘરમાં, આપણે કશું હજ નહીં.
આજુ અમારી જેવી જિંદગી થઈ ગઈ આપણી યાર.
હા તો મારે એકલાનો રોટલો લાવ્યો. હારે
આજુ હા તો તમે ખાવ, હું આજે ખાઉં તાર શું કરું? આજે યાર તમને પૂછ્યા ના રખાય. આ ખાવું તમે ખાઈ જો. હે
લ્યો કટકો તમે ખાઓ, કટકો હું ખાઉં.
તો આજુ ને લ્યો કટકો થાય બસ. હા આજુ આજુ ફાવો છો ને આવું.
તો કાકા પોલીસ આવી,
લેવા જાજે.
હે
પેલી પોલીસ આવી કાકા.
ઓ કાકા, ઓ મહા, પાછા આવો. એ ખાલી કહું, પોલીસ નહીં આવી, હું તો મજાક કરું.
હે, આવા ટાઈમે મજાક હું છે?
ઓ પાછા આવો મહા.
ઓય ઓય, તને હરખું કાઢું નહીં.
એ કાકા મારો છે.
અરે આજુ, અચ્છા પછી એ આજુ
એ માલા,
આજુ યાર, તમારો ભણ્યો યાર મરી જાય યાર.
એટલે આ મજાકનો ટાઈમ હલે હલો, આ મજાકનો ટાઈમ.
એ આજુ, એ આજુ, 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 મારો છોકરો આજુ, ઓ માલા, આજુ યાર, તમે એવું કર્યું યાર, મારી લાગ્યું યાર.
એટલે તમે 15 દાડે તમે મને ધોરાવો. એટલે કોઈ નહીં થયું.
આ કાકા ખાલી કહું, હું નાટક કરું ખાલી.
જો એટલે મારો ને
એટલે તારો આવા ટાઈમે તને મજાક હું છે?
આ કાકા વાગા હે.
આ મજાકનો ટાઈમ હજુ મજાકનો.
આજુ મારે તો હું જીવ મસ્ત થઈ ગયો યાર.
તમે તો મને તમે 15 દાડે દોડે દોડે કરો ને કે આ પાછો મજાક કરાવી આવીને
હાલો આજુ, તમે આ ખાઈ લેજો લોટલો લ્યો.
નહીં ખાવું મારે તોય.
અરે આજુ યાર, જીહામાં ના હોય યાર.
આ કાકા હાચુકલી પોલીસ આવી.
ખાવ તમે એકલા.
આજો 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 જુઠ્ઠો થઈ જાય
તું મને મર ચોક જઈને
મને મને મારે કોઈ કેવું પણ યાર, હજુ એકલો છોકરો હે યાર.
આજે પેલું ડોલતું ને એવું લઈને જાય અહીં.
એ કાકા
આજુ તમે ખાઈ લેજો બસ, હું પૂછો નહીં.
ના ખાવ, મારે નહીં ખાવું.
ના આજુ લે, આજુ આજુ બે
એ મારે નહીં ખાવું તોય.
જા એ
કટકો ખાઈ
હું તો આ હેડે મારા ઘેર
મહલા, ઓ મહલા, જા જા,
આજુ.
નહીં રહેવું મારે
તારી હોય કોઈ જરૂર નહીં.
આજે તાર માહો થાય
તારા ઘેર કદી.
હા જા, નહીં આબુ મહલા તારા, જા.
યાર. એ આજુ પાછા આવો ને, એ પોલીસ પોલીસ છે પકડી જાય. આજુ
અલ્યા જવા દો કાકા, હોય આપણે ધુક્કો રોટલો ખાઈએ અને એમને શીરો ખાવો.
આજુ આજુ
એટલે કાકા જવા દો ને,
આજુ યાર, મને એકલો મિલી ના જાઓ યાર.
કાકા જવા દો.
આ બધું તાના તાને થયું. હું એકલો ફર્યો હું કઈ
એમને શીરો બનાવીને કોણ ખવડાવે? હું તો નહીં બની આલવાનો,
આજી રાતે તારા માહોમાં રંગા ટોટો તો હવે આવી પરિસ્થિતિ
હું તો નહીં બની આલવાનો. આ લ્યો તમે જાઓ ખાઈને આવો, જાઓ, હું જાઉં ઘરે. લ્યો
બસ લઈ જજે, મને ખાવા લઈ જા.
જાઓ તમે, માં મહાનંગત ના હોય ઈકર રહેજો,
ચોકન જાય, હું જીવ હાથમાં લઈને ફરું હું 15 દાડે, તને ખબર હે?
ઈકર રહેજો, માં મહા જોડે જાઓ હોય તો હું એકલો હું સાચવી લે બધું.
તું જા યાર, જા અહીં.
હા જાઓ તમે.
ના કે હવે તો શું કરું? આ લંગાજીના મરચા અને રોટલો ખાવું અમે ત્યાં. લાલજાને હેતલમાં જવા દે, ચિકન ચોઈ દેખાય ને લાલજી, તો સમાચારની વાત કરવી પછી. હવે ચો હુંજી ચોડું થાય ને. હવે દાણા ચો આયો, મારા મરચો રોટલા ખાવાના.
એ મફતજી, મફતજી,
હા.
લાવ ફર્યો ને ચો થોડ થોડ કરો.
તોય ધોતો નહીં.
હું કહેતો તો તમારે જીરું પૈ કાઢ્યું મીએ.
હા. ભાઈ દીધું.
હુઓ, અને મારે હવે પૈસા આલજો, મારે જરૂર હ.
પૈસા તો કને આનંદ કરે રહી ગયા, હું તને નહીં આપી દેતો ટાઈમે.
ના તે પણ અત્યારે મારે જરૂર હ, મને આલજો હવે.
પણ આ તો નહીં યાર, મારે જો હું જ મરચાં રોટલો ખાઉં યાર.
અને કોક તમારા ઉપર ફરિયાદ થઈ છે ને,
અરે એટલા દૂધથી આ મરચાં રોટલો ખાઉં યાર, ખેતરમાં 15 દાડે યાર, યાર રોટલો વગડે પણ હું યાર.
તે હના લીધે થઈ ફરિયાદ?
એટલે એ આપણે ભાષા નતા ખેતરમાં.
આ પેલા પોણી નાઈ દીધા તા.
હું એ પેલો મારો ભાઈબંધ નતો, સોમલો નતો આવ્યો મારા ઘેર, હું મોજો હતો ને.
હુઓ હુઓ. હુઓ હુઓ, પેલા તેદાર હેડા તા મારવા.
મેં રંગાજીને પગ પાડી નાખ્યો હે યાર.
કોકે ભાઈ ના કે હા તે ફરિયાદ થઈ હે, પોલીસ આવે હે ને ઓટા ફેરા થાય હે.
તાને એટલે તો હું ઘેર આવતો જ નહીં ને યાર. આ જો
પણ મારે તો મારે પૈસા આલ દેજો, મારે બહાર જવાનું હે.
અરે યાર હાલ મારા જોડે ફૂંચી ખાવાય નહીં પૂરા
ના, મારે લગ્નમાં જવાનું હું, પૈસા આલ દેજો તમે મને.
બહાર નહીં યાર, તું જઈ જા, હું તને હાલે હું આ કેસનું સમાધાન થઈ જાય ને હું આવું પછી તને બધા પૈસા આલી દઉં.
પણ તમારા છોકરાને કહી દો ને મને આલ દે, એટલા મારે એટલા પૈસા મારે જરૂર હ.
છોકરા જોડે કમાઈ નહીં, જો આ રોટલો મને ટિફિનમાં એકલો રોટલાના લીલો મરચો આલી જો.
હા તે હવે એનું પતાવવાનું કરો ને તન.
અચ્છા હવે એ વાત કરવા જો હું લાલજી જોડે છે તમે હોય ને તો પાડ્યા તો એ બાજુ જોઈ
હા તે જાઓ તન. ના માર તો આ સકરાજીની પોણી વારવાનું હતું તે આવ્યો તો. હા, હમું કરવા.
ભેગા થાય ને તો કહેજો કે મફત જે જો હું ખેતરમાં જવાનું હો.
હા હા, જો.
આ પાછો પોલીસને ના કહેતો હો, પોલીસને ના કહેતો.
ઓ પા હાચીન ફરજો. ઓ.
આમ તો તું મારો યાર ખાસ માણસ છે એટલે તું મને પોલીસને નહીં કે મને ખબર છે.
આટલું વધ્યું હ, આટલું અમારા ભાઈબંધ માટે લઈ તો જવું પડશે. આ બાટલીમાં બરાબર ભર્યું નકર પોલીસ વાળાને ખબર પડી જાય, કોથળીમાં લઈ જાય ક્યાં દારૂ લઈ જાય હે. અને ઓમાં લઈ ગયા હોય તો કોઈ ખબર તો પડે નહીં બાટલીમાં.
મરકી મર હું માખો જઈને મનને હું અહીં
ગોતી ગોતી થાચ્યો.
મનને જઈને તારે પારા આવે
આ લાયો હું તમારા માટે ચોખ્ખું હ.
માસને હોય છે ને ઓના લીધે તો મરવાના વદાડ આયા છે.
અરે નાસી દેવાય એ મને મને ના દેવાય
નાખી દેવાનું તો શું કરવાનું? એના લીધે આ દારૂના દારૂ તો તે પેલા રંગાજીના ટોકા પાછા હે ને હું મારો હોય વખા આયા હે.
કે શું હોય એમાં શું થઈ ગયું?
પોલીસ 15 દાડે માના ચેડી પડી હે.
એકાદો એકલો પોલીસ વાળો મળવા દો તમને પકડાય જોડે રહી.
શું કહે પાછો? એટલે હું જાલના હજાર ગણમાં આવી ગઈ લે હેડ પેલા લાલજી હોય ને તો એ કને જઈએ અને મોકલીએ તો કને
લાલજી જોડે રહીને પકડાઈને બૈડા તોડાવશે.
ચનો પકડાવે. લે હેડ ને તું લાલજી હોય ને તો જઈએ કને ખેતરમાં.
મેં પીધેલો હો.
જો લાલજી હોય કને બરોબર, અને લાલજી જેવા પોહલા મને ખબર છે
હા પણ મેં પીધેલો હો, મજા નહીં હરખાઈ નહીં આવે.
કેસ કેસ પાછો ખેંચાઈ જવો જોઉં આપણે બેના ઉપર. હેડ શું કીધું મેં?
હેડો.
જો માફી માગવી પડે તો માફી માગી લેવાની.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.